ખેડૂત મિત્રોની અપેક્ષાઓ દિવસે દિવસે વધતી જાય છે. ભાઈ, કેટલાક પ્રશ્નો એવા હોય હું તમને સીધા જવાબ દઈ શકું, પરંતુ જેમાં કોર્ટ કેસ ચાલુ હોય, એમાં કેસના અભ્યાસ કરવા પડે, લાંબા લાંબા પ્રશ્નો કહેવાય, એના પ્રશ્નોના જવાબ ફોનથી આપી શકાય નહીં. કોઈ એક વ્યક્તિ માટે એક કલાક ફોન ચાલુ શકે રાખી શકાય નહીં. ઉપરાંત જેમાં કેસ પેપર તપાસવાના હોય, જોવાના હોય, સાથે બેસીને ચર્ચા કરવાની હોય, એમાં ફોનથી જવાબ આપી શકાય જ નહીં. આ અપેક્ષા વધારે પડતી કહેવાય. આવો એક ફોન સાંભળો એટલે સમજાઈ જશે.
નમસ્તે
ખેડૂત મિત્ર, તમારા પ્રશ્ન લાંબા નગરા જોઈએ કે આની પહેલા બહુ લાંબુ લાંબુ મૂક્યું હતું. આમાં ટૂંકા પ્રશ્નોની માહિતી આપી શકાય. અતિ લાંબા લાંબા કેસ હોય, એક કલાક સુધી ફોનમાં માહિતી ન આપી શકાય. બોલો, શું ઇસ્યુ છે પૂછી લ્યો.
સાહેબ, એ તમને લખીને આપ્યું તો એ જ છે એટલે મેં તમને લખી.
તો એ તો મેં તમને જે દી કીધું હતું કે આ લાંબા લાંબા પ્રશ્નોના જવાબ વોટ્સએપમાં નહીં મળે, ફોનમાં તો રૂબરૂ મળી જાવ, કાકુ એડવોકેટને મળી લ્યો.
હા હા, એડવોકેટ તો રાખ્યો સાહેબ, તમે કયો તેથી મેં આવું રાજકોટ.
મારે મળવાની કાંઈ જરૂર નથી. મને એડવોકેટ રાખવો હોય તમારે ગોતી લેવાના છે. હું થોડો કોઈને એડવોકેટ ગોતી દઉં છું.
એટલે એ એટલે એ નથી, એડવોકેટ તો રાખ્યો છે, પણ હવે અમને કઈ સમજ નથી પડતી એટલે.
હા, તો અભિપ્રાય માટે આવવું હોય તો આવી જાજો ગમે ત્યારે.
હા હા
બાકી આવા લાંબા કેસ હોય ને કલાક કલાકના, એ ફોનથી ન સમજાવીએ કાંઈ.
હા હા,
હા, હું કઈ ભગવાન તો નથી કે દરેક વસ્તુ જોઈ જાઉં.
સોરી સાહેબ. હા, બરોબર.
મારે બધા ડોક્યુમેન્ટ ને બધું નજર સામે રાખી વિચારી વિચારીને જવાબ દેવા પડે.
ખેડૂત મિત્રો, તમારી અપેક્ષાઓ જો વધુ પડતી હોય તો એ વધારે પડતી છે. ફોનથી માર્ગદર્શન આપવાની લિમિટ હોય છે, સમજો બરાબર. કેટલા પ્રકારની સેવાઓ છે. એક ખેડૂત સાથે કંઈ પણ વાતચીત થઈ હોય તો આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, એટલે યુટ્યુબ એક પ્રકારની સેવા છે જેમાંથી તમને ઘરે બેઠા માર્ગદર્શન મળી જાય. તેમ છતાં તમારા પ્રશ્નોનો જવાબ યુટ્યુબમાં ન હોય તો યાદ રાખજો, મારા મોબાઈલ નંબર જે છે એના ઉપર ફોન નથી કરવાનો કોઈ પણ સંજોગોમાં. હું તમને મોબાઈલ નંબર પણ આપું છું, અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું. કોઈ પણ સંજોગોમાં ફોન કરવાનો નથી, માત્ર વોટ્સએપથી જ પૂછવાનું છે. વોટ્સએપનો જવાબ હું વોટ્સએપથી આપીશ. Nine eight nine eight one zero double four nine four ઉપર વોટ્સએપ કરજો. વોટ્સએપનો જવાબ ન મળે તો બીજી વાર વોટ્સએપ કરજો. ફોન તો કરશો જ નહીં, ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે. એટલે આ પણ આપણી ફ્રી સેવા છે વોટ્સએપ દ્વારા જવાબ આપવાની. હવે વોટ્સએપમાંથી કોઈના જવાબ એમ હોય કે નહીં આપી શકાય, એને હું ફોન કરીશ, તો એ પણ આપણી ફ્રી સેવા છે. હવે કોઈને રૂબરૂ મળવાની જરૂર પડે તો હું એને કહીશ કે રૂબરૂ મળી જાઓ. અને આવા ઘણા બધા કેસ એવા હોય છે. આ ભાઈને જે કેસ ચાલુ છે, આગળ આપણે સાંભળીએ, તો ચાલુ કેસ હોય એમને પ્રથમ અભિપ્રાયની જરૂર પડે.
કાંઈ નહીં, તો મેં આવવાનો છું અઢાર તારીખે, તો મેં મળું તમને સાહેબ?
હા, પણ અઢાર તારીખે તાલીમ કેમ્પમાં કયો છો કે ઓમ કયો છો? તાલીમ કેમ્પમાં નહીં.
હા, રૂબરૂ મળો, તાલીમ કેમ્પમાં નહીં.
હા, ઓકે ઓકે, તાલીમ કેમ્પ તો દસ અને અગિયાર તારીખે છે. હાલો.
હા હા, એ પેલા આવ્યો ત્યારે પાંચ છ નો હતો, એટલે મેં કીધું હવે સાહેબને હું ડિસ્ટર્બ કરવા, એટલે પછી મોડું મોડું વલસાડ આવીને મેં તમને મેસેજ કર્યા.
હા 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 હા, ભલે ભલે. વલસાડ છો અત્યારે?
હા, વલસાડ રહું છું સાહેબ.
અને અઢાર તારીખે શેના માટે આવવાના છો? કઈ કામે આવવાના છો?
તારીખ છે, તારીખ છે સાહેબ.
ઓકે, કયા જિલ્લામાં છે?
જુનાગઢ જિલ્લા, માણાવદર તાલુકામાં.
ઓકે, તો અહીંથી ને ચાલવાનું થાય તમારે. હાલો.
હા, એટલે તમારા પાસેથી જ જવાનું થાય.
હા, તો સત્તર તારીખે મળી જાજો, અઢાર તારીખ હોય તો. હા,
આવા કોઈ કેસ હોય તો એની અંદર પણ આપણે સેવા આપીએ છીએ કે આવીને ભલે મળી જાય.
હાજી હાજી હાજી. મેં તમને.
પણ આવી તારીખોના કેસમાં ખરેખર તો તાલીમ કેમ્પમાં આવવું જોઈએ. તાલીમ કેમ્પ માનો કે આ દસ અને અગિયાર તારીખનો છે, એમાં પ્રથમ દિવસે આપણે વહીવટી પ્રક્રિયા શીખવડી છે. બીજા દિવસે આ ભાઈની જેમ રોડ રસ્તાના પ્રશ્નો છે, સેડાપાડાના પ્રશ્નો હોય, એમ જુદા જુદા પ્રશ્નો જુદા જુદા તાલીમ કેમ્પમાં લઈએ છીએ. આવતા તાલીમ કેમ્પમાં આપણે લેન્ડ ગ્રેબિંગ લેવાના છીએ. તમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ હોય અથવા તમારે કોઈ ઉપર લેન્ડ ગ્રેબિંગ કરવાની થતી હોય તો કેવા સંજોગોમાં કેવી રીતે લેન્ડ ગ્રેબિંગ કરવી જોઈએ, લેન્ડ ગ્રેબિંગનો બચાવ કેવી રીતે કરવો જોઈએ, ડિફેન્સ કેવી રીતે કરવી જોઈએ, પુરાવા કેવી રીતે જોઈન્ટ કરવા જોઈએ અને એના પરિશિષ્ટ કેવી રીતે બનાવવા જોઈએ, ચેકલિસ્ટ કેવી રીતે હોવા જોઈએ, આવી બધી બાબતો તલસ્પર્શી આપણે બતાવીશું. તો તાલીમ કેમ્પમાં આવવાના ફાયદા એ છે કે આવા કોઈ પણ લિટિગેશન ભવિષ્યમાં ઊભા થાય, જેમ કે રોડ રસ્તાના પ્રશ્નો ઊભા થાય, તમારો રસ્તો કોઈ ખેડી નાખે, તમે કોઈનો રસ્તો કોઈને તમે ન આપતા હો, તમારી પાસે કોઈ ખોટી રીતે રસ્તો માગે અને આવા કેસમાં અપીલ અરજી કેવી રીતે દાખલ કરવી, ખોટી રીતે કેસનો ચુકાદો આવે તો રિવિઝન કેવી રીતે દાખલ કરવી, કોઈ તકરારી હોય તો તકરારીનો નિકાલ કેવી રીતે કરવો, તમારા ઉપર તકરારી થઈ હોય તો તમારી ડિફેન્સ બચાવ કેવી રીતે કરવો, આવા અનેક બાબતો આપણે જુદા જુદા તાલીમ કેમ્પના પાછલા દિવસે, બીજા દિવસે આપણે જેટલા વિષયોનો સમાવેશ થઈ શકાય એટલા લેતા હોય છે. દરેક તાલીમ કેમ્પમાં આપણે ડિક્લેર કરી દેતા હોય છે કે આવતા તાલીમ કેમ્પમાં સ્પેશિયલ બીજા દિવસે આ વિષય છે. તો જેમને ન ખ્યાલ હોય એમને ખ્યાલ આવે એટલા માટે આપણે આ માહિતી આપીએ છીએ. તાલીમ કેમ્પ અંગેનો અલગથી વીડિયો મુકાઈ ગયો છે અને એ વિડીયોના નંબર જે છે એ ચારસો અડતાલીસ અને છસો ને એકાવન છે. એ વીડિયો જોઈ જજો એટલે તમને ખ્યાલ આવી જશે. નવા નવા વીડિયો આવતા જાય છે, એટલે કોઈ આ જૂનો વીડિયો જોતા હોય તો પાછો એનો ઉપર નવા તાલીમ કેમ્પનો વીડિયો હોય ને, માનો કે અત્યારે ચોથો તાલીમ કેમ્પ છે તો ભવિષ્યમાં પાંચમો તાલીમ કેમ્પ આવે તો એ વીડિયો ઉપર જોઈ લેવાનો, એ ક્રમશઃ ઉપર જ તમને દેખાઈ આવશે.